નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ગુજરાતના અલગ અલગ માર્કેટના કપાસના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે. તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ થઈ ગઈ ચાર તારીખ, પહેલો મહિનો બે હજાર પછી વાર થઈ ગયો શનિવાર. મિત્રો, જાણી લેવી આજના કપાસના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. મિત્રો, હાલ વાત કરું તો ભાવમાં મિત્રો મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. સારી અને સુપર ક્વોલિટીવાળાના કપાસના ભાવ પંદરસો પ્લસ ભાવ બોલાય છે. અને આવા જાણી લેવી આજના બજાર ભાવ, કપાસના આજે તાજા બજાર ભાવ શું બોલાય છે. સૌપ્રથમ વાત કરું તો મિત્રો, ધારી માર્કેટમાં અગિયારસો દસથી પંદરસો બાર રૂપિયા સુધી, બગસરા તેરસો રૂપિયાથી ચૌદસો ને છપ્પન રૂપિયા સુધી, ઉપલેટા બારસો પચાસથી ચૌદસો ને તેર રૂપિયા સુધી, વાંકાનેર અગિયારસો રૂપિયાથી પંદરસો રૂપિયા સુધી, જસદણ બારસો રૂપિયાથી પંદરસો ને ત્રેવીસ રૂપિયા સુધી, બાબરા ચૌદસો રૂપિયાથી પંદરસો ને ત્રેવીસ રૂપિયા સુધી, જેતપુર નવસો ત્રેસઠથી ચૌદસો ને ત્રેસઠ રૂપિયા સુધી, ભાવનગર બારસો રૂપિયાથી ચૌદસો ને છપ્પન રૂપિયા સુધી, બોટાદ બારસો ત્રીસથી પંદરસો ને બત્રીસ રૂપિયા સુધી, ભાવનગર બારસો રૂપિયાથી ચૌદસો ને ત્રેસઠ રૂપિયા સુધી, અમરેલી આઠસો સાઠથી પંદરસો ને ત્રેવીસ રૂપિયા સુધી, જામજોધપુર બારસો પચાસથી ચૌદસો ને ત્રેવીસ રૂપિયા સુધી, રાજકોટ બારસો રૂપિયાથી પંદરસો ને બાર રૂપિયા સુધી, જામનગર અગિયારસો ત્રીસથી પંદરસો ને છ રૂપિયા સુધી, ગોંડલ તેરસો સાઠથી ચૌદસો ને પંચ્યાસી રૂપિયા સુધી અને મોરબી બારસો રૂપિયાથી પંદરસો ને છ્યાસી રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો આજના તાજા કપાસના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.